સુરત શહેરના કોટ વિસ્તારમાં આવેલા એટીએમ મશીનની ચોરી કરવાના પ્રયાસમાં બે લબરમુછિયા યુવકને અઠવા પોલીસે ઝડપી પાડ્યા હતા. તેની પૂછપરછ દરમિયાન પોલીસે ઘણો ચોંકાવનારી માહિતી સાંપડી હતી, જેની અંદર ઓનલાઈન મોબાઈલ ગેમમાં હારી જતા યુટ્યુબ ચેનલની મદદથી ચોરી કેવી રીતે થઈ તેની જાણકારી મેળવીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો અને મોટરસાયકલ પણ ચોરેલી મોટરસાયકલ લાવ્યા હતા. બંને યુવક અભ્યાસ કરતા હોવાને લઈને પોલીસે તેમના નામ સાથે ચહેરા નિશાન ગુપ્ત રાખ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આધુનિક ઇન્ટરનેટના જમાનામાં લોકો નવી નવી તરકીબ અજમાવીને ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે અને સાથે સાથે જ્યારે કિશોર અવસ્થામાં મુખતા યુવક દ્વારા યુટ્યુબના આધારે ચોરી કેવી રીતે કરવી અને કેવી રીતે પોલીસથી બચી શકાય તે રીતનો પ્રોગ્રામો જોઈને ચોરી કરતા હોય છે. આવું જ એક કિસ્સો સુરતના કોટ વિસ્તારમાં આવેલા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનની હદમાં આઈસીઆઈસીઆઈ બેંકના હનુમાન ચાર રસ્તા પાસે આવેલા એટીએમ મશીન પર ચોરી કરતા બે લબરમુછિયા યુવકને અઠવા પોલીસ ઝડપી પાડ્યા હતા. બંનેઓની પૂછપરછ દરમિયાન ઓગણીસ વર્ષીય યુવક આઈટીઆઈમાં વાયરમેનનો કોર્સ કરે છે અને બીજો કિશોર અગિયારમા ધોરણમાં અભ્યાસ કરે છે. ઓગણીસ વર્ષનો જે યુવક છે તેને ઓનલાઈન ગેમ રમતા ચૌદ હજાર રૂપિયા ફ્રી ફાયર ગેમમાં ઉડાડી નાખ્યા હતા. આ રૂપિયા પોતાના મમ્મીના ગૂગલ પે એકાઉન્ટમાંથી લીધા હતા. યુવકે પોતે જણાવ્યું હતું કે યુટ્યુબ ચેનલ દ્વારા એટીએમ મશીનની ચોરી કેવી રીતે થાય તેની જાણકારી મેળવીને તેને પોતાની તરકીબ આજમાવવા ગયો હતો, પરંતુ આજમાવે એ પહેલાં જ પોલીસના હાથે ચડી ગયો હતો. યુવકના પિતા ઓટો રિક્ષા ચલાવે છે અને માતા ઘરનું કામ કરે છે. બીજા યુવક અભ્યાસ કરતો હતો, પરંતુ તેની સાથે જ પકડાયો હતો. સૌથી ચોંકાવનારી માહિતી એવી છે કે યુવક અને બીજો કિશોર જે મોટરસાયકલ પર ચોરી કરવા માટે ગયા હતા તે પણ પોતાના સોસાયટીના નજીકથી ચોરી કરેલી હતી. ઘણીવાર યુટ્યુબ ચેનલ વિદ્યાર્થીને જદરી માર્ગદર્શન પણ આપે છે અને એની સાથે સાથે આવી ચેનલના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડે છે. ખાસ કરીને ગેમને લઈને લોકોની જિંદગી ખરાબ થઈ છે અને દેશમાં વિદ્યાર્થીઓ ગેમ રમતા હોય છે, પણ મા બાપને આ વખતે જ અંજાર હોય છે, જેને લઈને ખોટા રસ્તે ચડીને કોઈ ગુનાને અંજામ આપતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા બંને વિદ્યાર્થી ભણતા હોય છે અને આવા વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં બગડે અને ખોટે રસ્તે નહીં ચડે તે માટે અધિકારી અવેરનેસ રાખી રહ્યા છે. વિદ્યાર્થીઓનું ચહેરા નિશાન નહીં થાય એની કાળજી રાખવામાં આવી રહી છે.